ગૌરી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ગાઈઝ. જો અમે વાડીમાં jogging કરવા નીકળ્યા છે. જો મારા બે નાના નાના વછેરા જો દોડા દોડ કરે. જો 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 જો, આમ જો, અહીંયા લક્ષ્મી આય બેટો, અહીંયા હાલ. મારા બે વછેરા નાના નાના વાડીમાં દોડી દોડીને જો મોજ કરે છે. હું નથી દોડી શકતી, નહીંતર કેમેરો ગાઈઝ એટલો હલશે ને. આ બાજુ લક્ષ્મી, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ, ચાલ અહીંયા આવતી રે. ઓહ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો જો અમે દોડા દોડ કરીએ છીએ, આંટા મારીએ છીએ. એ મને જોવે છે. અને વાદળ આ વખતે એવું લાગે જાણે ચોમાસું થોડુંક વહેલું હશે. ડેઈલી સવારના પોરમાં વાદળ. અને જો મારી પાછળ તમે કેરી, બહુ ઠીક છે, ફાલ નથી બહુ આ વખતે આખા ગીરમાં. તો અમુક આંબામાં છે, અમુકમાં નથી, પણ જેમાં છે એ બહુ જ સરસ છે. અને Shaurya અને સાવજ ગયા છે, ચોકમાં ગયા છે, રેણુબેનને લેવા ગયા છે. અને આજનું અપડેટ જે હશે એ રૂટીન પ્રમાણે હું લેતી જઈશ. બહુ મસ્ત પાણીની રકાબી બની ગઈ પક્ષીઓ માટે, તો ઝંઝટ નહીં, જેને જેટલું પીવું હોય નાઈ જ. પક્ષીનું પાણીનું તમે મૂકો, ગાય કૂતરાનું સહેજ ઊંડું મૂકવાનું, અને પક્ષીનું પાણીનું કરો ને તો એ કુંડું હંમેશા છીછરું રાખવાનું. ઊંડા કુંડાથી પક્ષીઓ બીવે, ડરે, એ ખાલી પીવે. છીછરું હોય ને એટલે એને નાહવાની બહુ મજા આવે. બધા જ બર્ડ્સ નાહવાનું પસંદ કરતા હોય છે, બધા જીવો, તો છીછરું રાખવાનું. ક્યાં ગઈ? જો બંનેની બાંધવાની જગ્યા બદલી છે. ગૌરીને ઊભી રાખવી હોય ને તો ખાલી લક્ષ્મીને બાંધી દેવાની. જો, અને જ્યારથી આવી ત્યારે અહીંયા દાદરા પાસે મેં એને બાંધવાની ટેવ પાડી હતી, તો ત્યાં સેટ થઈ ગઈ છે. અહીં જો પાલો રાખ્યો છે, ખાવું નથી, ઊભું રહેવું છે ખાલી. ગૌરી આમ જો, એ ગૌરી તો અહીંયા છે. લક્ષ્મી આમ જો, અહીંયા છે ને રસ્તામાં ના પડે, પેલું દાદરામાં બધા આવજા કરે ને તો તમે બીવો છો, એટલે અહીંયા છાંયડામાં સરસ રહેવાનું. ગૌરીને ઊભી રાખવી હોય ને તો લક્ષ્મીને બાંધી દેવાની. એટલે ગૌરી જો નથી બાંધેલી, જો આસપાસ રહેશે, સહેજ પણ લક્ષ્મીથી દૂર નહીં જાય, એટલી નાની છે. હું લક્ષ્મીને ગાઈ સહેજ પણ હાથ ફેરવાનું ચાલુ કરું એટલે લક્ષ્મીને મારશે, એમ કે મને હાથ ફેરવા. આમ જો છે ને, તો જો અત્યારે નવી જગ્યા અમને સેટ નથી થતી, પણ અહીંયા જ રહેવું પડશે. ત્યાં રસ્તામાં પડો છો, દાદરામાં જે આવજા કરે તમે ગભરાવ છો, દોડાદોડ કરો છો, ભાગો છો, બરાબર? અને આવનાર જનાર પણ બિચારો બી જાય છે કે હવે કઈ રીતે ઉપર જવું, નીચે ઉતરવું. તો જો અહીંયા છાંયડામાં રહેવાનું. જો અહીં કેટલો સરસ છાંયડો છે. આ જો આપણો જાંબુડો જો, ઓકે. એટલે બેવને નહીં બાંધવાની, ખાલી અમારે લક્ષ્મીની બાંધી દેવાની, એટલે ગૌરી ઓટોમેટિક એની બાજુમાં ઊભી રહી જશે. ગૌરી 10-15 ફૂટના દાયરામાં આંટો મારી આવશે, પણ ક્યાંય નહીં જાય, એનાથી વધારે દૂર ક્યાંય નહીં જાય. ડાઈ છે તું? હે, તું આટલી બધી ડાઈ છે? લક્ષ્મી પાલો નાખ્યો છે, ખાવા માંડો. આજે ખાઓ કે ના ખાઓ, જગ્યા નહીં બદલાય. ઠીક છે ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજે હમણાં રહી રહીને યાદ આવ્યું એટલે કહી દઉં, વૈશાખ સુદ બીજ એટલે પરશુરામ જયંતિ છે. તો પરશુરામ જયંતિની ખૂબ ખૂબ બધાને શુભકામના. મને ગુડ મોર્નિંગના જે મેસેજ આવે ને એમાં ખબર પડે. પેલું કેલેન્ડરમાં તો કેવું, મને તિથિ તોરણ જોવું ગમે, પણ એમાં છે ને મારે ચશ્મા પહેરવા પડે. તો ગુડ મોર્નિંગના મેસેજ કરતી હોઉં ત્યારે આજે ખબર પડી કે આજે વૈશાખ સુદ બીજ છે. અને મેં થોડાક કુંડા બધા હટાઈને આંબા નીચે જવા દીધા. એ લોકો જરીક એનું માઇન્ડ લક્ષ્મીનું સેટ નથી થતું, પાછી મેં ત્યાં જ બાંધી દીધી અને ગૌરીને છૂટી રાખી છે. અને અત્યારે અમે આવ્યા છે મા દીકરો સ્વિમિંગ પુલમાં રમવા માટે, ગરમી ઉડાડવા, કારણ કે કલાક તો અમે અહીંયા રમશું, કારણ કે સમરમાં બીજો ટાઈમ ના જાય, આવી જગ્યાએ ખાસ ટાઈમ જાય. જો સ્વિમિંગ પુલમાં હોય ને તો એમ થાય કે કલાક પડ્યા રહીએ. <laughs> તો બે બોલ લાયા છે, બેડમિન્ટન લાયા છે, પેલું ટેનિસ રમી એના રેકેટ છે નાના, અને એક રમવાની ડીશ લાયા છે. તો બધાને પરશુરામ જયંતિની ખૂબ શુભેચ્છાઓ. એટલા માટે આજે મને હમણાં રહી રહીને યાદ આવ્યું. એ ડર્ટી બોય, ચાલ ધીમે રહીને નીચે ઉતાર એટલે તને ઠંડી ના લાગે, ઓકે? જો ભરત, જો ગીતાબા દેખાય, અહીં નહીં ડૂબે, એ નહીં ડૂબે. જો જો ભર મમ્મા નાખે. ક્યાં એ લોકોનું માઇન્ડ સેટ નથી થતું. લક્ષ્મી સેટ થઈ જાય ને, Shaurya જોજે, લક્ષ્મી સેટ થઈ જાય ને, હા તો ગૌરી સેટ થઈ જાય. આમાં લક્ષ્મીબેન જ સેટ નથી થતા. હજી ચોમાસું આવશે એ પહેલાં એક ઢાળિયું પણ બનાવવું પડશે બહાર. સવારના પોરમાં અમે દોડીને ચાલીને એવા પગ છૂટા કરી દીધા ને એ લોકોને. હવે તો જાતે ખબર પડે છે, હું જેવી ચાલવા માંડું ને હવે બોલાવવું પણ નથી પડતી, સીધી મારી પાછળ પાછળ. હાલ ઉતર બેટા.
Good evening. જે આજે અમારી સાંજ બહુ મસ્ત છે. એક સેકન્ડ, કારણ કે આજે સાવજ અત્યારે બહાર ગયા છે કેરી માટે, તો મારે ને Shaurya આજે જવાનું છે રેણુબેનની ઘરે. જો પેલી બંને બહાર છે, થોડી વાર ફેરવી લઉં અને પછી એને હું પૂરું. એ ચપ્પલ ઉઠાઈને એ કરીશ ને એટલે સામે, એટલે બીવડાવજે, એટલે એ બીસે, આવશે નહીં, દોડશે નહીં. તો થોડીક વાર આ લોકોને હું બહાર ફેરવી લઉં, કબૂતરને ચણ નાખી દઉં ને પછી હું ને Shaurya અમે ઉપડીએ. અત્યારે બોલાઈશ ને, નામ બોલાઈશ ને એટલે તરત આવશે. અને આમ થાય આમ નવરી આમ બેઠેલી જોયું ને એટલે હાથ ફેરવું એટલે સીધી આવે કે આ ફ્રી બેઠી છે. અને જો આવે છે, જો જો કે આ ફ્રી બેઠી છે. બોલાવીશ તો 100% આવશે. એ ખાલી રાહ જોઈને ઊભી હોય છે કે બસ હાથ ફેરવવા બોલાવે અમને. Shaurya બાપા અહીંયા બૂમ પાડવી પડે. બોલો, મારે તો હરખું જ છે. બહુ ના કરતા. આ ધાણા કેમ રાખ્યા?
એ ગોટા કરવા મેથી.
આટલું ઇનફ હતું ને, આટલું તો હતું.
એટલું
બ્રેડ પકોડા હે ને, જો અમારા રેણુબેને બ્રેડ પકોડા કર્યા, અમે પાણીપુરી નાસ્તો કર્યો. પેલાના તોફાન તો અહીંયા હોય છે. ધીમેથી. હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. જો સંધ્યાકાળે થઈ ગઈ, રાતે થઈ ગઈ. આરતીબેન લોકો કંઈ બહુ ખાસ બેઠા નતા, અત્યારે માઇક નથી લગાવ્યું કારણ કે હું નથી, કોઈ નહોતું, તો કંઈ લોકો નીકળી ગયા તરત. અને અહીંયા નૈતિક અને હું Shaurya ગાર્ડનમાં ગયા, ગાર્ડનથી પછી હિંચકા ખાધા, પાણીપુરી લઈને થોડોક નાસ્તો કર્યો. અને અત્યારે રેણુબેન, મેં રેણુબેનને રોટલા, મારે રોટલો ચોડીને રસાળું શાક જોડે રોટલો ચોડીને ખાવું હતું, તો એણે કર્યા બ્રેડ પકોડા. એને ત્યાંય શાંતિ નહીં ને અહીંયા ઘરે શાંતિ નહીં. મેં અત્યારે સાદું કીધું હતું. સાદું એટલા માટે કે ફટાફટ પતી જાય અને શાંતિથી બધા બેસીએ, વાતો કરીએ, આરામથી બેસીએ, એટલે મેં કહ્યું હતું. તો એણે જો અહીંયા કેટલી બધી મહેનત કરી નાખી.
એ હું બારે નથી લઈ ગઈ,
એટલે એવું નહીં, એટલે હું કહું સાદું. હું
વાર લાગી હોત મને કયો કે ભાઈ વાર લાગે છે.
ત્યાં તો હું કઈ રોટલો ચોડીને ખાતી નહીં. આપણે હમણાં ક્યાં રોટલા કહીએ છીએ?
પણ તમારે ત્યાં શાક હોય ના, બીજું કાંઈ હોય નહીં આવો.
તે દિવસે મેં મોતીમાન પૂછ્યું તો મેં તો હું સારું છે, ગલકા કે તુરિયા? મને કે ગલકા, તો મેં તો એ આપી દો.